જૂનાગઢ પોલીસ તોડકાંડ મુદ્દે તપાસનો ધમધમાટ. ATSએ PI તરલ ભટ્ટની ઓફિસમાં તપાસ કરી. તરલ ભટ્ટ અનેકવાર SOG ઓફિસે ગયા હોવાની માહિતી. ફરાર થતા પહેલા પુરાવાઓનો નાશ કર્યા હોવાની પણ માહિતી. PI તરલ ભટ્ટ અને ગોહિલ વોટ્સઅપ કોલિંગ કરતા હતા. કૌભાંડી ત્રિપુટીએ તોડ માટે સ્પેશિયલ કોડ પણ રાખ્યો હતો. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, ઓફિસની તપાસ કરવામાં આવી ત્યારે શું હકીકત સામે આવી? ત્યાંથી કોઈ પુરાવા મળી આવ્યા છે, દસ્તાવેજ કે એવું કંઈ?
ચોક્કસ કે જે રીતે ATS તપાસ કરી છે તે ઝીણવટપૂર્વક તપાસ કરી છે. ગઈકાલે જે તરલ ભટ્ટનો ડ્રાઈવર છે નાથાભાઈ, તેમનું નિવેદન લેવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીનું નિવેદન લેવામાં આવ્યું હતું અને તેમની ઓફિસની પણ તપાસ કરવામાં આવી હતી. જાણવા મળતી વિગત મુજબ કે જે ઓફિસમાં હતા તેના અને ઘરને નિવાસસ્થાને જેટલા પણ પુરાવા હતા તેનો નાશ તરલ ભટ્ટે કરી દીધો હોવાનું અત્યારે જે છે તે પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. ઉપરાંત ATSની ટીમ જ્યારે તેમની ઓફિસે પહોંચી ત્યારે ઓફિસમાં માત્ર સ્ટાફના બે જ મેમ્બર જે હાજર હતા. ઉપરાંત તરલ ભટ્ટ ને ગોહિલ વોટ્સઅપ કોલિંગ કરતા હોવાની સમગ્ર જે છે તે ઘટના સામે આવી છે. તેમજ આ કૌભાંડી ત્રણેય ત્રિપુટી છે તેમને એક સ્પેશિયલ વર્ડ્સ કે એક કોડ આપ્યો હતો કે જેને પ્રેક્ટિસ નામનો કોડ આપવામાં આવ્યો હતો. પ્રેક્ટિસ નામના કોડથી જ તેઓ જે છે તમામ ચર્ચાઓ કરતા હતા. આ બધા તમામ વિગતોનો લઈને ડેટા જે છે તૈયાર કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ATSની ટીમ દ્વારા છે જે વોટ્સઅપ કોલિંગ અને વોટ્સઅપ ચેટિંગની પણ જે છે ડિટેલ્સ મેળવી રહી છે.
જી,
જી.
આભાર તમામ વિગતો માટે કેતન.